નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનુભાઈ ટાવરની બાજુમાં આવેલી જે હોટ બાઈટ નામની જે દુકાન છે ત્યાં આગ લાગવાનો બનાવ બન્યો છે. અત્યારે ફાયર વિભાગ પહોંચ્યું છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આગ લાગવાની સાથે જ લોકો અહીંયા વાત કરવામાં આવે તો અહીંના લોકો જાગૃત હતા અને તેઓ દ્વારા જ જે ફાયરના સાધનો છે તેના દ્વારા જ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે આપ જોઈ શકો છો, ફાયર ફાઇટરની જે ટીમો છે અહીંયા આવી પહોંચી છે અને વધુ એક વખત આ ગરમીમાં જે પ્રકારે તાપનો જે પારો છે વધી રહ્યો છે ને તેમાં આગ લાગવાના બનાવો પણ વધારે સામે આવી રહ્યા છે. ચોક્કસથી આ જ પ્રકારે આપ જોઈ શકો છો, ફાયર ફાઇટરની ટીમ અહીંયા આવી પહોંચી છે. સાથે પણ જે પ્રકારે હવે રાજકોટની ઘટના બાદ તમામ લોકો સજાગતા થઈ ગયા છે ને તમામ લોકો જે ફાયરના સાધનો વસાવી રહ્યા છે તેનાથી જ આ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આ હોટ બાઇટના જે દુકાન આવેલી હતી જ્યાં મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે અને ખાસ કરીને યુવાનો અહીંયા આવતા હોય છે, પરંતુ જ્યારે આ દુકાનદારે જ જે ફાયરના સાધનો વસાવ્યા હતા તેનાથી આ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવા આ આગ પર કાબુ પણ મેળવી લેવામાં છે ને પણ ત્યારબાદ આ ફાયર વિભાગ પણ અહીંયા આવી પહોંચી છે ને હવે ફાયર વિભાગ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યું છે.
હા, શહેરના સયાજીગંજ વિસ્તારમાં મનુભાઈ ટાવરની Hot Bite, the real taste of every bite પાસે જે આગનો બનાવ છે, પરંતુ ત્વરિત જ ફાયર બ્રિગેડની જે ટીમ છે તે આવી પહોંચી છે. ગરમીનો પારો દિન પ્રતિદિન વધી રહ્યો છે, તેવામાં આગના બનાવો પણ વધી રહ્યા છે. એક પછી એક Vadodara શહેરમાં આગના બનાવોની વાત કરીએ તો અત્યારે થોડા સમય પહેલા જ સયાજીગંજ વિસ્તારમાં આગ લાગી હતી. ફાયર સેફ્ટીના સાધનોની સાથે સાથે ફાયર બ્રિગેડની જે આખી ટીમ છે તે આવી પહોંચી છે. ઘણું બધું નુકસાન થવા પામ્યું છે. દિન પ્રતિદિન Vadodara શહેર અને Gujarat ને જાણે કોઈની નજર લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આગના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. ફાયર બ્રિગેડની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે આવી પહોંચી છે. પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો છે આગ પર.
કાબુ મેળવવાની સાથે સાથે, પરંતુ સદનસીબે કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી, કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ ચીમની કહેવાય, ચીમનીથી જ જે પ્રમાણે ત્યાંથી જ આગ વધારે સ્પ્રેડ થઈ હોય, પ્રસરી હોય તેવી માહિતી સામે આવી રહી છે. કોણ આપી દીધું? આમાં પેલા ભાઈ બોલા, એક્સક્યુઝ, બે મિનિટ. ફાયરના જે જવાનો છે તેઓ પણ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. પાણીનો મારો જે સતત ચલાવવામાં આવી રહ્યો છે, આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. અહીંયા લોકટોળા પણ જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે દિન પ્રતિદિન આજે ગરમીનો પારો વધી રહ્યો હોય અને તે પ્રમાણે ક્યાંક શોર્ટ સર્કિટના લીધે, ક્યાંક આગના તણખના લીધે, ક્યાંક વેલ્ડિંગના લીધે આગોના બનાવો વધી રહ્યા છે. ત્યારે સયાજીગંજ વિસ્તારમાં મનુભાઈ ટાવરની બાજુમાં જ જે કેફે છે ત્યાં જ શું કહેવા માંગો છો? આગની ઘટના ઘટી છે, કેટલું નુકસાન થયું?
નુકસાનની તો ખબર નહીં પડે, પણ એકચ્યુઅલ ચીમનીમાં આગ પકડાઈ છે અને ઓલરેડી રિનોવેશનનું કામ અમારું ચાલુ જ છે અને ચીમનીમાં આગ પકડાઈ. આગ પકડાવાના બે કારણો હોઈ શકે કે ચીમનીમાં તમને ખબર છે કે તે જે ધુમાડો જતો હોય એ તેલવાળો જતો હોય, એટલે ચીમનીની અંદર તેલ લાગેલું હોય અને આ ઉપરથી એક ગરમી ચાલી જ રહી છે, એ ગરમીના લીધે થઈને ચીમની પણ ગરમ હોય એટલે ક્યાંક એ આગ પકડી લીધી. અને મારે ત્યાં પૂરતી વ્યવસ્થા છે, ફાયર બ્રિગેડના આવતા પહેલાં ઓલમોસ્ટ આગને અમે બુઝાઈ દીધેલી. બીજી વસ્તુ એ કે મારી પાસે ફાયરના બોટલ્સ અને સાધનો પણ છે, તેમ છતાં પણ સેફટી ખાતર અમે લોકોએ ફાયર બ્રિગેડને કોલ કર્યો અને ફાયર બ્રિગેડ અહીંયા આવી છે. જીબીને પણ ફોન કર્યો છે, જીબીને લાઇન કટ કરવા માટે. કોઈને કોઈ જોખમ થયું નથી, કોઈને કોઈ આગ સહેજ પણ દાઝ્યું પણ નથી.
નુકસાનની વાત કરીએ તો કેટલું નુકસાન થયું?
નુકસાનની વાતમાં તો એવું છે કે અત્યારે હવે ચીમની ઓલરેડી મારે બદલવાનો મેં એસ્ટિમેટ મંગાવેલો જ હતો, ગઈકાલે જે એસ્ટિમેટ આવ્યો છે બરાબર, એટલે ચીમનીને બધું બદલીશું તો કમસે કમ વીસ પચીસ હજારનું નુકસાન થાય અથવા તો લાખેક રૂપિયા સુધીનું થાય, એથી વધારે ના થાય.
વીસથી પચીસ હજાર રૂપિયા જેટલું નુકસાન થયું હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. અત્યારે હાલ જે પ્રમાણે ગરમીના ગરમીમાં આગના જે બનાવો વધી રહ્યા છે તે અંતર્ગત ફરી એકવાર સયાજીગંજ પાસે જે કેફે આવ્યું છે અને ત્યાં જ આગનો બનાવ બન્યો છે. મહત્વની બાબત એ હતી કે જે ચીમની હોય અને ચીમની ઓઇલવાળી હોય ત્યાંથી ધુમાડો નીકળતો હોય અને તે અંતર્ગત પ્રાથમિક અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે તેને લઈને જ આગ લાગી હોય. ફાયરના જવાનોએ સમય સૂચકતા વાપરી અને ઘટના સ્થળ પર ઉપસ્થિત થઈ ગયા છે, પરંતુ અહીંયા સેફટીના સાધનો હતા જેને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ નથી કર્યું. મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે. કોઈ પણ જાનહાનિનું નુકસાન નથી, સાથે સાથે ઘણું મોટું જે નુકસાન થાય તે પણ નુકસાન નથી જોવા મળ્યું, કારણ કે અહીંયા સેફટીના સાધનો હતા. જે ટીમ આવી ફાયર બ્રિગેડની ત્યાર પહેલા જ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના પછી તંત્ર સફાળું જાગ્યું છે અને સફાળા જાગ્યા બાદ અલગ અલગ જગ્યાએ જ્યારે આ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તેનું મુખ્ય કારણ એ છે કે આગ અલગ અલગ જગ્યાએ લાગે છે ત્યારે સેફટીના સાધનો અંતર્ગત એનઓસી, સેફટીના સાધનો સાથે ફાયર બ્રિગેડના જવાનો જે ઘટના સ્થળ પર આવી પહોંચતા હોય છે તે અંતર્ગત બે જેટલી સયાજીગંજ વિસ્તારના હોટબાઇટ જે શોપ છે ત્યાં જ આગનો બનાવ બન્યો છે. આગ બનવાની સાથે સાથે ચીમનીનું જે કામકાજ ચાલી રહ્યું હોય અને તે અંતર્ગત જ આ આગ લાગી હોવાની પ્રાથમિક અનુમાન, પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મિત્રો, સેફટીના સાધનો હોવાથી અત્યારે જે મોટી દુર્ઘટના છે તે ટળી છે. એક અપીલ પણ કરવામાં આવી રહી છે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કે હરેક એક કેફે પર, હરેક એક ઓફિસ પર, સ્કૂલોમાં, કોમ્પ્લેક્સોમાં, કોલેજોમાં સેફટીના સાધનો, એનઓસી, આ બધી જ વસ્તુઓ મેજર થિંગ છે. આ બધી વસ્તુઓ મેજર છે.
પરમાર સાહેબ, હા પરમાર સાહેબ, કઈ જગ્યાએ આગનો બનાવ બન્યો હતો, શું કેવી રીતે લાગી, પ્રાથમિક શું કારણ,
અ, સયાજીગંજ વિસ્તારમાં હોટ બાઈટ કરીને એક હોટલ છે, તેમાં આગ લાગેલો હતો તેવો કોલ મળ્યો હતો. સ્થળ પર આવીને તપાસ કરતા તેમની જે ચીમની હતી તેમાં આગ લાગેલ હતી, એટલે તાત્કાલિક Vadodara ફાયર બ્રિગેડનો સ્ટાફ સ્થળ પર આવીને કામગીરી કરતા અને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને આગ કાબૂમાં કરી લીધેલ છે.
કયા કારણસર લાગી છે?
હાલમાં જીબી ડિપાર્ટમેન્ટ આવી રહ્યું છે, તેના બાદ ઇલેક્ટ્રિક ફાયર થયેલ છે કે કોઈ ગેસ લાઇનમાંથી કોઈ લીકેજના કારણે ફાયર થઈ છે તે તપાસ કર્યા બાદ જણાવી શકાય.
ફાયરના સાધનો શું?
ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેના બાદ જોવામાં આવશે કે ક્યાં ક્યાં એક્સટિંગ્યુશર મૂકવામાં આવ્યો છે, તેના બાદ જણાવી શકાય.
બિલકુલ, જે રીતે ફાયરના જે સાધનો હતા, ફાયરના સાધનોથી જ આ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવતો ને અત્યારે ફાયર વિભાગ આવી રહી છે અને તમામ જે તપાસ જે જે ટીમ છે તે કરશે ને ત્યારબાદ જ આ આગનું જે ચોક્કસ કારણ છે એ ચોક્કસ કારણ સામે આવશે. પરંતુ જે પ્રકારે હવે આ ગરમીની અંદર આગના જે બનાવો વધી રહ્યા છે ત્યારે વધુ એક વખત Vadodara શહેરના મનુભાઈ ટાવર આવેલું છે સયાજીગંજ વિસ્તારમાં, તેની બાજુમાં આવેલું હોટ બાઇટ નામનું જે દુકાન હતી, જે રેસ્ટોરન્ટ, મિની રેસ્ટોરન્ટ કહી શકાય, તેમાં આગ લાગી હતી અને આગના કારણે જ અત્યારે જે આગ પર છે ફાયર વિભાગ સાથે જાગૃત નાગરિકોએ આગ પર કાબુ મેળવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.